surat જિલ્લાના મહુવા તાલુકાના લોકો દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી પાવર ગ્રીડ કોઓપરેટિવ ઇન્ડિયા લિમિટેડનો પ્રોજેક્ટ સ્થગિત કરવા માંગ કરી હતી.
સુરત કલેક્ટરાલયે મહુવા તાલુકાના લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપી સુરત જિલ્લાના મહુવા તાલુકામાંથી પસાર થનાર પાવર ગ્રીડ કોઓપરેટિવ ઇન્ડિયા લિમિટેડના પ્રોજેક્ટને સ્થગિત કરવાની માંગ સાથે વિરોધ કર્યો હતો. સ્થાનિકોએ કહ્યું હતું કે મહુવામાં મોટાભાગના ખેડૂતો આદિવાસીઓ છે અને તેમની જમીન પર કોઈ પણ બાંધકામ કે ખેતી જમીનમાંથી બિનખેતી કરવા કલેક્ટરની પરવાનગી લેવાની હોય છે, પરંતુ સરકાર દ્વારા આઠ એપ્રિલ બે હજાર પચીસના ઠરાવના પરિપત્ર મુજબ ખેતીની જીવ બિનખેતીના ઉપયોગમાં લેવા કલેક્ટરની પરવાનગી લેવાની રહેશે નહીં તેમ કહ્યું હોય, જેથી તેનો વિરોધ કરાયો હતો.
હું મહુવા તાલુકાનો વિપુલ પટેલ, ગામ મિયાપુર, માજી જિલ્લા પંચાયત સદસ્ય છું. અને બીજું કે આ ખેડૂતલક્ષી જે પાવર ગ્રીડનો અમારા અહીંયાથી જે પ્લાન જાય છે એના વિરોધ માટે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યું છે.
આનાથી કેટલા ખેડૂતોને નુકસાન થાય છે? આવું કરવા પાછળનો સરકારનો શું ઉદ્દેશ છે? અને નહીં તમારું માગણી સંતોષાય તો શું કામગીરી થશે?
આ અમારા મહુવા તાલુકામાં દસથી બાર ગામો પાવર ગ્રીડની લાઇનમાં ખેડૂતો સમાવેશ થાય છે અને આ પાવર ગ્રીડનો જે અમારે સમસ્ત આદિવાસી ટ્રાઇબલ તાલુકો છે અને ટ્રાઇબલ તાલુકામાંથી જે મોટા ખેડૂતો નથી, હવે નાના ખેડૂતો છે, એના અંદરથી જો પ્લાન જાય તો એ લોકો કાયમ માટે ખેતી ના કરી શકે, ઝાડોની ખેતી પણ ના કરી શકે. અને બીજું કે એને જે સક્ષમ ભાવો મળવા જોઈએ તે સરકારશ્રી વાત મોટી કરે છે પણ એ સક્ષમ ભાવ નથી આપ્યા, હજુ કોઈને વળતર મળ્યું નથી, ત્યાં કામ ચાલુ થઈ ગયું છે અને ખોટી રીતે દાદાગીરી કરીને ખેડૂતોને દબડાવવાની વાત કરે છે. એના ન્યાય માટે અમે અહીં આવ્યા છે.
આ પાવર ગ્રીડ પ્રોજેક્ટ કોનો છે? સરકારે કોને આપેલો છે?
આ પાવર ગ્રીડ પ્રોજેક્ટ એક સરકારી કંપની, ખાનગી કંપનીનો છે અને એ અદાણી, અંબાણી કે કોઈ બી કંપની હશે પણ એ ખાનગી, આ સરકારનો કોઈ પ્રોજેક્ટ નથી. અને સરકાર અને આ જે ખાનગી માણસો, જે કંપનીના માણસો છે, એ મળતિયાઓથી આ લોકોને લૂંટવાના કારસ્તાન કરી રહ્યા છે.
વાત કરીએ તો ખેડૂતોની આવક બમણી કરવા વાળી, નાના ખેડૂતોની સંવેદના સમજવા વાળી સરકાર અને અત્યારે આ તમારું આંદોલન.
ના, બરાબર છે. આજે સરકાર કેન્દ્રમાં પણ આજે સાત અગિયાર વર્ષ થઈ ગયા સરકાર છે, ગુજરાતમાં જોઈએ તો ત્રીસ બત્રીસ વર્ષની સરકાર છે. બમણી પાકની વાત, ખેડૂતોની આવકની વાત કરી છે પણ એ વસ્તુ કંઈ છે નથી, એકદમ હાવ બોગસ છે. અને આજ સુધી ખેડૂતોએ જે રસ્તા પર આવું બમણીની કરવાની વાત તો આગી રહી, અત્યારે સમયે જે ખાતર જોઈએ તો તે ખાતર નથી મળતું, બમણા ભાવની વાત તો બહુ દૂરની છે.
પણ નાના ખેડૂતોને સંવેદના સમજવા.
નાના ખેડૂતોનો અવાજ કોઈ સાંભળતું નથી. આ તો ગુજરાત ખેડૂત સમાજ જે છે અને આ જિલ્લામાં આજે દર્શનભાઈ નાયક જેવા છે, રમેશભાઈ પટેલ જેવા છે અને જાગૃત ખેડૂતો છે, એ લોકો જે અવાજ ઉઠાવે છે અને સરકાર સામે લડે છે અને ન્યાયની અપેક્ષા અને માંગણી.